વલસાડના પારડીમાં રહેતા એક યુવકને સોશિયલ મીડિયાની એક સાઇટ પર એક યુવતી સાથે સંપર્ક થયો હતો. ત્યારબાદ આ યુવતી અને યુવક વચ્ચે વાતચીત શરૂ થઈ અને યુવતીએ યુવકની કમજોરીની નસ જાણી આ યુવકને ટેલિગ્રામ પર ન્યૂડ લાઈવ વિડીયો કોલ બતાવી લાલચ આપી એક લિંક મોકલી હતી. આ લિંક બાદ યુવક પાસેથી અવનવા બહાને રૂપિયા એક લાખથી વધુ ખંખેરી લીધા હતા. જોકે પોતે લૂંટાયા હોવાનો અહેસાસ થતાં આ યુવકે વહેલી તકે પોલીસનું શરણ લીધું હતું અને પારડી પોલીસ સ્ટેશનમાં એક અજાણી યુવતી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી હતી. પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થતાં જ પોલીસ હરકતમાં આવી હતી અને તાત્કાલિક આ યુવકના સોશિયલ મીડિયા એકાઉન્ટ અને જે બેંકમાં પૈસાની લેતી દેતી થઈ હતી તે અંગે તપાસ કરતા જમ્મુ કાશ્મીરમાં એક બેંકની બ્રાન્ચમાં મનકા રાધા અનિલકુમાર ભગત નામના એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર થયા હતા. તેથી પારડી પોલીસની એક ટીમ જમ્મુ કાશ્મીર ગઈ હતી અને યુવતી અંગે જાણ થઈ હતી. જોકે પ્રથમ પ્રયાસમાં પારડી પોલીસને સફળતા મળી ન હતી, પરંતુ પોલીસે આ ઠગ યુવતી મનકા રાધાની ધરપકડ માટેના પ્રયાસ ચાલુ જ રાખ્યા હતા અને બીજી વખત પોલીસ જમ્મુ કાશ્મીર ગઈ અને આ મનકા રાધા ભગતની ધરપકડ કરી તેને પારડી લાવી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ એકાઉન્ટ જે છે એક મહિલા મનકા રાધા ડોટર ઓફ શિવકુમાર કરીને, જે રહેવાસી કૈથ ગલી માલી, મુકામ પોસ્ટ કૈથ ગલી, ઉધમપુર, જમ્મુ કાશ્મીરની રહેવાસીઓનું ધ્યાન પર આવેલું. જેની તપાસ તજવીજ કરતા મહિલા આરોપી જે છે એને શોધી કાઢવામાં આવેલી. એને ગુનાના કામે પૂછપરછ હાથ ધરી તેને ગુનાના કામે અટક કરવામાં આવેલી અને ફરિયાદીના રૂપિયા એક લાખ ત્રણસો નવ્વાણું જે એના એકાઉન્ટમાંથી આ મહિલાના એકાઉન્ટમાં જે ફ્રોડ દ્વારા, સાયબર ફ્રોડ દ્વારા ટ્રાન્સફર થયેલા એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલા છે. વેલ, અત્યારની હાલ સુધી આ બાબતની તપાસ હાલ ચાલુ છે. આ બાબતે હાલમાં તો આ એક મનકા રાધા કરીને જે મહિલા છે એમની સંડોવણી બહાર આવેલી છે. એ સાયબર ફ્રોડ દ્વારા એમણે ઇલેક્ટ્રોનિક લિંક મોકલી યુપીઆઈથી આ એકાઉન્ટમાં એમના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરીને હકીકત હાલ ખુલવા પામેલ છે. એમની અટક કરવામાં આવેલી છે, એમની પૂછપરછ હાથ ધરવામાં આવેલી છે. હાલ તે જામીન મુક્ત છે. આ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આમાં કોઈ અન્ય કોઈ આરોપીઓ ઇન્વોલ્વ છે કે કેમ તેની તપાસ હાલ ચાલી રહ્યો છે.